વસંત પંચમી પર મા સરસ્વતીને ચઢાવજો આ પાંચ પકવાન, બળબુદ્ધિ અને સુખ સમૃદ્ધિના મળશે આશીર્વાદ. વસંત પંચમીનો દિવસ વિદ્યાની દેવી માતા સરસ્વતીને સમર્પિત છે. અભ્યાસ શરૂ કરવા, નવું જ્ઞાન પ્રાપ્ત કરવા અને ગૃહપ્રવેશ માટે આ દિવસ શુભ માનવામાં આવે છે. ત્યારે આવા પ્રસંગે માતા સરસ્વતીને પ્રિય એવી કેટલીક ખાસ વાનગીઓનો ભોગ અર્પણ કરવાથી વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થાય છે. મા સરસ્વતીની પૂજા કરવા માટે વસંત પંચમી ખાસ દિવસ છે. આ દિવસે માતા સરસ્વતીન પ્રિય કેટલીક વસ્તુઓ પ્રસાદરૂપે અર્પણ કરવાથી વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થાય છે. દેવી સરસ્વતીને પ્રસન્ન કરવા માટે કેસરની ખીર અર્પણ કરવી જોઈએ. સરસ્વતી પૂજા દરમિયાન માતાને કેસરની ખીર ચઢાવવી શુભ માનવામાં આવે છે. આ દિવસે ખીર બનાવવા માટે પીળા ચોખા અને કેસરનો ઉપયોગ કરવો જોઈએ. તેનાથી માતા સરસ્વતી પ્રસન્ન થાય છે. વસંત પંચમીના દિવસે દેવી સરસ્વતીને પ્રસાદમાં ખીર ઉપરાંત પણ ઘણા પ્રિય પ્રસાદનો ભોગ ધરાવવામાં આવે છે. આ દિવસે તમે દેવી સરસ્વતીને ચણાની દાળનો હલવો પણ અર્પણ કરી શકો છો. માતા સરસ્વતી તેનાથી ખૂબ જ પ્રસન્ન થાય છે અને જ્ઞાન અને બુદ્ધિનું વરદાન આપે છે. વસંત પંચમીના દિવસે સરસ્વતી પૂજા દરમિયાન તમે માતા સરસ્વતીને બુંદી પણ અર્પણ કરી શકો છો. એવું કહેવાય છે કે માતા સરસ્વતીને બુંદી વધુ પસંદ છે. બુંદી ચઢાવવાથી માતા સરસ્વતી પ્રસન્ન થાય છે. વસંત પંચમીના દિવસે દેવી સરસ્વતીને બેસનના લાડુ પણ ચઢાવવામાં આવે છે. બેસનમાંથી બનેલી સામગ્રી પણ માતા સરસ્વતીને પ્રિય છે અને તે શુભ પણ છે. બેસનનો લાડુ ચઢાવવાથી માતા સરસ્વતીની સાથે ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત થાય છે. તેથી આ દિવસે તમારે માતાને બેસનના લાડુ અર્પણ કરવા જોઈએ. વસંત પંચમીના દિવસે તમે દેવી સરસ્વતીને પ્રસન્ન કરવા માટે કેસર સાથે રબડી અર્પણ કરી શકો છો. શુભ અવસરો પર દેવી સરસ્વતીને પ્રસન્ન કરવું ફાયદાકારક છે. એવું કહેવાય છે કે કેસર સાથે રબડી ચઢાવવી માતા સરસ્વતીને ખૂબ જ પસંદ છે. તેને અર્પણ કરવાથી માતા સરસ્વતી પ્રસન્ન થાય છે અને આશીર્વાદ આપે છે.